છું અને મારો મિત્ર જો નળીઓના લંગરિયા નાખે છે. ચા પીધા પેલા થોડુંક તાપી લેવી આપણે. Thank you bro. હા હા હા, અત્યારે અત્યારમાં બગડ્યો માબો.
હલો, દસમા કોટા, દસમા કોટા, એક બાર ખાઓગે તો બાર બાર જાઓગે. દસમા કોટા, દસમા કોટા.
તો તો આપણે જયેશભાઈએ પાડી દીધું પાડી દીધો છે અને એનો આભાર છે.
એટલે thank you, તમારો આભાર.
અને માવો ખાવા આવતો નહીં ભાઈ. આજનો સુંદર વિચાર, આપણે મળશું દુષ્યંત.
જીવનમાં આ શેરડીના હાથા જેવું છે, માંડ મજા આવે ને ત્યાં ગાંઠ આવે.
તો ફાઇનલી ઓલું માથે બાંધવાનું છે ને તો
કાઢવાનું છે.
જય ગજેરા ચેનલ નું નામ છે. આપણે બ્લોગ બનાવીએ છીએ. રેડી? સબસ્ક્રાઇબ.
જય ગજેરા.
હા હા. Good morning YouTube family. હવે આપણે જઈ રહ્યા છીએ દુકાને અને બે જણા જો અહીંયા ચર્ચા કરી રહ્યા છે. તો ચર્ચા પહેલા આપણે દુકાને પૂગી જાવી. ચાલો બાય. તો ફાઇનલી દુકાને પૂગી ગયા છે. ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે હતું. હવે બરફ ઓગળે એ પહેલા હું હાથ નાક લૂઈ નાખું. ચાલો બાય. તો ફાઇનલી હું ચા પીવા જાઉં છું અને મારો મિત્ર જો નળીઓના લંગરિયા નાખે છે અને આપણે શિવાતનિયા ચા પી લેવી. ચાલો ભાઈ, ચા પીધા પેલા થોડુંક તાપી લેવી આપણે. હા હા, બહુ આજ તો બહુ ટાઈટ છે. તો ચાલો શિવાતા, ચા આપી દો મને. હું લઈ આવ્યા સમોસા? હા હા, ઠેલો ભરી ગયો ભાઈ. હું ચા પીધા પછી ભાઈ તારો ખાસ તામસેન લાય લાય ભાઈ. Thank you bro. હા હા હા, અત્યારે અત્યારમાં બગડ્યો માબો. એ વિડીયો બનાવવા જ આવી છે શિવાતા ન્યા ખમણનો ને એનો બનાવવાનો.
આને કહી દો, આને માથાકૂટ થઈ જાય. વિડીયો ઉતારવો હોય ને તો આને કહી દો, ઉતારવું ન ઉતારવું.
હા હવે હાલો બનાવી નાખી. હાલો અમે આ વિડીયો બનાવી નાખી, ખમણનો બનાવવાનો છે, દુકાને આવ્યા છે.
હલો, દસમા કોટા, દસમા કોટા, એક બાર ખાઓગે તો બાર બાર જાઓગે. દસમા કોટા, દસમા કોટા. હાલે.
શું ભાવ છે? સખાડો તો ખરા.
ફાઇનલી આપણું શૂટિંગ અહીંયા પૂરું થઈ ગયું છે અને
અને ખમણ ખાવા હોય શિવાતાના તો અહીં હડતાર આવજો. એક નંબર બનાવે છે, કાંઈ ન ઘટે. પૈસા દેવો જોઈએ હો, એમને નહીં આપે. આ શોખ કરી દે.
અમે તો આ વિડીયોમાં મફત ખાઈ લીધા છે.
હા, અને હવે સા પીતા થઈ શિવાતા પીવરાઈ દે તો વિડીયો નો ઉતાર્યો, એડવર્ટાઈઝ થઈ ગઈ તો સા પાઈ દે, બરોબર? દિલના દરિયા જેવું લાગે એટલે સા પી લેવી, બરોબર?
હારો હાલો તો ચા પી લઈ. ફાઇનલી આપણે એક ફોટો થંબલેટ માટે જોતો હતો, આપણે જયેશભાઈએ પાડી દીધું પાડી દીધો છે અને એનો આભાર છે.
એટલે thank you, તમારો આભાર.
અને માવો ખાવા આવતો નહીં ભાઈ. ખાધા પછી કુછ મીઠા હો જાય.
તૈયાર ખોલેલી.
હા, અમારા ગામડામાં શેવડી ખાય અને તમારી સિટીમાં ચોકલેટો ખાય છે, એટલો જ ફરક છે ખાલી. આજનો સુંદર વિચાર, આપણે મળશું દુષ્યંત.
જીવનમાં આ શેરડીના હાથા જેવું છે, માંડ મજા આવે ને ત્યાં ગાંઠ આવે. અને અત્યારે પરેશભાઈ વધારે ખવાય ગઈ, ઉધરા આવે.
વાહ વાહ વાહ.
આપણને મળવા એવા છે મારા સ્પેશિયલ ફેન છે, બહુ ચર્ચા નથી કરવી નકર ગાયલો દે એવું સમજાણું. તો ફાઇનલી ગાડીનામાં ઓઇલની જરૂર પડે છે, એવી રીતે આપણા શરીરમાં ચા રૂપી ઓઇલની જરૂર પડે છે. તો હું ચા પીવા જાઉં છું.
અમથા તો અમને કહેતા હતા, પોતાને અડધું ડબલું નથી ભરાણું.
બાળી નાખ્યું ઓઇલ. ના ના, જો મારણ કરવા આયલા આવે છે માળા બેટા, દાંત કાઢતા કાઢતા. આ તો મારણ પાકું મારું બાપા. ફાઇનલી અહીંયા થોડુંક શૂટિંગ કરવાનું છે એટલે કોથળો બથળો લઈને આવી ગયા છે અમે. તો ચાલો અમે શૂટિંગ કરશું. અમે એને હુવા દે હુવા દે ને. હા,
ભાઈ સકલા આમાં મારી દીજે, આ સિરીઝ ને ઉતારજો, સમજી ગયો.
તો ચાલો અમે અહીંયા જોગ ઓટોમાં અહીંયા એક શોર્ટ વિડીયો બનાવવાનો છે આપણે. ચાલો આપણે અહીંયા વિડીયો ઉતારી લેવી. ચાલો તો થોડીક વારમાં એક સીન છે, બે ત્રણ જગ્યાએ ગયા હતા અમે. એક ફટાકડાની દુકાને ગયા હતા, એક દીવા લેવા ગયા હતા, પ્લસ ઘણી જગ્યાએ ગયા હતા. હવે અહીંયા થોડોક એક નાનો એવો સીન છે ને એ ઉતારી લેવી. ફાઇનલી હું બની ગયો છું સેટ અને આ છે કારીગર. તો એ ટાઈપ વિડીયો છે, થોડોક એવો કટકો છે. ચાલો બાય. તો ફાઇનલી ઓલું માથે બાંધવાનું છે ને તો દુસિયાને આવડ્યું નહોતું, તો એ દાદા હેલ્પ કરે છે, સપોર્ટ તો બધાય કરે છે આપણને. ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે અને એ
અને કપડા બદલાવી લેવી ના, વાળ બાળ આમાં જોવા ઉભા રહ્યો, સરખા કરી લેવી.
ભાઈ હરકત છે અને એક જણાએ શૂટિંગ પાડવાના પડે,
ને એકાદી આ ગાડી આ મને ગિફ્ટમાં દેવાના છે, હવે જોવી કેદી દે. આ ગાડીની ગણતરી છે, ગિફ્ટમાં આપે તો સારું છે.
એ તો કાંઈક થઈ રહે પછી આપણે. ફાઇનલી હવે અમે ઘરે જ આવી છીએ, થોડું કામ છે એટલા માટે. તો ચાલો બાય, અને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ. તો ચાલો આગળ ગાડું ધસી ગયું છે, ભાઈનું કોથળું છે, આપણે હેલ્પ કરીએ એની. તો ચાલો હમણાં બતાવું તમને શું છે.
કાઢવાનું છે, કેમ કરતા હોય ગયું?
ચાલો ઘડીક વાર રહીને આપણે પેલા ગાડું કાઢી નાખીએ આપણે, અને પછી આપણે વિડીયો બનાવીશું નિરાંતે. ફાઇનલી આપણે ગાડો નીકળી ગયો છે, નીકળી ગયો ને ભાઈ?
અરે નકોડે
તો ચાલો ગાડું વ્યવસ્થિત,
હવે અહીંયા રાખો.
હા હા, એ તો હમણાં આમ લઈ લે.
તમારું કયું ગામ? ઠીક, તમે બધા એક જ છો?
ના, અમે લોવાડિયા છીએ.
હા,
કાંઈ વાંધો નહીં. હાલો આપણે વિડીયો બંધ કરી.
હા, નીણ હાટું આવ્યા તો આમાં વાડી ગયા હતા, આમ કરી ગયા હતા.
જય ગજેરા ચેનલ નું નામ છે, આપણે બ્લોગ બનાવીએ છીએ. રેડી? સબસ્ક્રાઇબ.
જય ગજેરા.
હા હા સારું હાલો. તો ચાલો આપણે જાવી.
ફાઇનલી આજ આપણે વહેલા આવી એવા છે, તો આપણે એક ભાઈબંધની અણી કાઢવા જશું આપણે અને ચા પાણીનો મેળ કરીશું. ફાઇનલી આપણે જોશું આવી ગયા છે પાનના ગલે. ચા પાણીનું કઈ થાય એમ છે પહેલા તો કાંઈ વાંધો નહીં, થઈ ગયું આપણું. ચા આવી ગઈ છે, આપણે કરશું ચેસ.
ક્યારેક તો પૈસા દઈ દે તો.
હા ભાઈ દઈ દે. તો ફાઇનલી આપણે ધજા લેવા ગયા હતા અને આપણને મળી ગઈ છે એક ભાઈબંધ પાસેથી. અને તો પ્લીઝ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી આપણે આગલા બ્લોકમાં મળશું.